N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હોળી ધૂળેટીના પર્વ નિમિત્તે યાત્રાધામ ડાકોર ખાતે દર્શનાર્થે જતા યાત્રાળુઓ માટે ઈસનપુરના કાઉન્સિલર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સેવા કેન્દ્રની શરૂઆત કરાઈ. રંગોનો તહેવાર એટલે હોળી ધૂળેટીનો પર્વ. જય રણછોડ માખણચોરના નાદ સાથે પરંપરાગત રીતે ડાકોર દર્શન માટે જતા હોય છે, ત્યારે ભક્તિ માર્ગ પર મોટી સંખ્યામાં ભક્તોની સેવા માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ઈસનપુરના કાઉન્સિલર મૌલિક પટેલ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સેવા કેન્દ્રની શરૂઆત કરવામાં આવી, ત્યારે ભારતીય જનતા પાર્ટીના સહકુશા અધ્યક્ષ ધર્મેન્દ્રભાઈ શાહ તેમજ મણિનગરના ધારાસભ્ય તેમજ શિક્ષણ સમિતિના ડેપ્યુટી ચેરમેન વિપુલ સેવક તેમજ અન્ય અગ્રણીઓ હાજર રહી સેવા કેન્દ્રની મુલાકાત લીધી. અહીં હજારો ભક્તો દિવસભર પ્રસાદનું ગ્રહણ કરી રહ્યા છે, ત્યારે માલધારી સમાજ દ્વારા પણ સુંદર આયોજન કરવામાં આવેલ છે. અહીં આવતા ભાવિ ભક્તોને પ્રસાદ આપી ધન્યતા અનુભવે છે. અમદાવાદમાં જસોદા ચોકડીથી લઈને છેક ખાતરજ ચોકડી સુધી સેવા કેમ્પો લાગેલા છે. પ્રસાદની સાથે મેડિકલ સુવિધા તેમજ અન્ય સુવિધાઓ બાબતે પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।